અલ્યા મીરાબાઈને મારવા જ્યારે તોને ખોરો કે ત્યારે વાલે મારે ઝાલેલો રોનાનો હાથ. પણ તમે તાલી પાડશે ત્યાં હો, એટલે આપણે પછી ભૂલ પડશે એમ. અને મીરાબાઈને મારવા સાપના કંડિયા મોકલેલા ત્યારે વાલે મારે બતાવેલા ફૂલોના હાર અને છેવટે ઝેર મોકલેલો. ત્યારે વાલે મારે કરેલા ઝેરના અમૃત એ મીરાની રાખેલી લાજ તે મીરા કુમારી માતી કહેવાય.
અને શબરી નામની ભીલડી જંગલમાં ઝૂંપડું બાંધીને રહેતી. અને મારા રોમ વાતો કરવા તે પછી આપણે ખટપટ થશે અને જંગલમાં ઝૂંપડું બાંધીને રહેતી. મારા રોમ ક્યારે આવશે એની રાહ જોતેલી. તમને તો તે જ પાર પાર હાકી જાય. મારા ભગવાન મારે કહ્યું ભાઈ નહીં, પણ એમ નહીં બને.
તેરે જ મેળ નહીં પડે.
આ આ હતો ને તેના ભક્તિના વેગ મેં જોડાયેલો. આ શબુર ભગત નો નતો અગર બેહું પાછળ નહીં બેહું પૂછડે અને પડે મસાલી મને બોલ હું એમ કરે એમ કે આજે વીસ પચીસ વર્ષે આ પ્રગટ ભગવાનની મારે ભક્તિ કરી છે, આજે મને ઓળખાણ પડી.
પાછળ દે પડે મચાલો.
એ તે શબરી રોમની રાહ જોતેલી એને મારો
અને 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 બે બે વર્ષ વધરી તે દેખાય ને ચાખી ચાખી બોરો પૈસા.
વાંદરી હતી તે બોરો જંગલમાં જઈને ખાટો ખાટો ફેંકી દેતી ને મીઠો મીઠો સાંભળીને ગલતી અને રોજ એમ કરતી લે.
મારે ભગવાનને ખવડાવે.
અને છેવટે ભગવાન એસી વર્ષે શબરીબાઈ ને ઘેર પધાર્યા ત્યારે ભાવ કરીને શબરીનો એઠો બોરો ખાધેલો રોમ તે શબરી હોતા. પોસ પાંડવન સવા સો કૌરવન. જ્યારે ચોકટો રમતા ચકટો રમતાની અંદર ધન દોલત બધું સબ હારી ગયેલા અને નારી દ્રૌપદીને દાવ મેં મેકવેલા મેકવા મેં આવેલા ત્યારે દ્રૌપદી કપટ કરેલું પણ હો એમ તો નહીં મેળ પડે.
રમતા હરીશા આયરી આ તે મેળ જામથા તા મેળતા નહીં હોય.
હા, ત્યારે દ્રૌપદીના હીર હીરના ચીર લૂંટવા મેં આવે ત્યારે કૃષ્ણ ભગવાન હીરના ચીર દ્રૌપદીને પૂરા પાડેલા, એવી દ્રૌપદીની રાખેલી લા એટલે દ્રૌપદી હોતાર.
એક વખત તમને બધાને એમ થતું હશે, આ તે વખત ભગવાનનો કોમો કરેલો કે અવતારના અવતાર આ પ્રગટ ભગવાન બિરાજમાન છે અવતાર. અને આપણે એક વિઠ્ઠલ ભગત ઉભો થા ભાઈ, ઉભો થા, મારે પ્રમાણ આલવું પડશે ને. આ ભાઈ બહુ મહારાજની ભક્તિમાં ભાવ છે. ત્યારે એક વખત જંગલમાં ગયેલા બેનો, તમારા મોણે પેલે મૂળે બે ભગવાન કીધું કે અમે મોનેથી ને વાત કરી, આ એનો તે બે અમે મૂળે બેસીને વાત કરી, આ આવ્યો છે. ત્યારે વિઠ્ઠલ ભગત ડુંગર મેં તંબુડું સંડાસ દાદરે ગયેલા અને બે રીસ અને બચો. ત્યારે આ ભાઈને હજુ ઓંખે ખોટશે, બધા હરિભક્તો ભારશે ભગવાનની કેવી દિયા કળિયુગ મેં આ પ્રગટ ભગવાન સાક્ષાત આપણી રક્ષા કરે તે. ત્યારે રીસ આવી પડ્યો એટલે ભગવાનને યાદ કર્યા, રાયમુનિ મહારાજને પાછા કયો ભગવાન એમ કે અવરા નવરા આ ભગવાન ભગવાન એમ કીધું કે મારા ભગતને મેં ઓંખની પલે પલે મેં રક્ષા કરું, મારા ભગતને મેં ભૂસો જગાડ્યો પણ ભૂકો ઊંઘવાની દો, પણ વિશ્વાસ ભાઈ તે આ ખટપટ ખટપટ. એટલે આ ભગતને રીસડું ચડી બેઠો એટલે મહારાજને યાદ કર્યા, મહારાજ વચ્ચે આવી ગયા સાક્ષાત, એમ હમનું હમનું નહીં, મહારાજ વચ્ચે આવી વિઠ્ઠલ ભગતને બચાવી લીધા. આ આ આ આવું આ ભગવાનનું આ આ કોમ છે. એટલે એ ભગવાનની તાકાત છે, ભગવાન સંભાળે તો આવે શ્યામ રે મારા વાલા.
એવું બળ છે ભગવાનનું એમ.
ભગવાનને યાદ કરે ને એટલે ભગવાન એમ કીધું કે મેં જાતે નહીં આવતો, એકબીજાના પ્રવેશ તમારી વાત એટલે પણ આ સાક્ષાત આવેલા.
એટલે અલ્યા આવા કળિયુગ મેં આવા ભક્તોની રક્ષા કરે રાયમુનિ ભગવાન. આવા કળિયુગ મેં એવો થાય છે, પણ અનુભવ થાય તેને ખબર પડે. અને આવા ઘણા અનુભવ હમણો નહીં પડેલું મહારાજ. પણ આ ભાવસિંહ ભગત ને નામ તેવો હતા, મને યાદ કર્યા.
મહારાજ અમને
ફરી ફરીને આવે, પણ ઉભા રહો તમે, ફરી ફરીને આવે, પણ તમે અમારી રક્ષા કરેલી, બચાવી લીધેલા. આવા કળિયુગ મેં અમારા પ્રગટ ભગવાનના અનુભવ થયેલા છે. ઓ કોનુડા અલ્યા તે વખતના ભક્તોનો તમે કોમ કર્યો, આવા ગરીબ ભક્તોનો કોમ કરવો પડે છે, કરે જ છે. આ ભક્તોનો કોમ કરવો પડશે. હિરણ્યકશ્યપ રાજાનું નગર હતું. હિરણ્યકશ્યપ રાજાએ વરદાન મને મેળવેલું, ની દાડે મરે ની રાતે ની ઘર में ની બહાર આવું વરદાન મેળવેલું. ત્યારે ભગવાને વિચાર કર્યો કે હા, તને કોઈ બી હિસાબે અમારો રાગ પાડવામાં આવશે. ત્યારે ત્યાં પ્રહલાદનો જન્મ આવેલો ભક્ત રૂપે. ત્યારે પ્રહલાદ રોમનું નામ લેતેલો, એમ કરતા કરતા મોટો થયો પણ રોમનું નામ લે. ત્યારે સિપાહી પૂછવામાં આવ્યો કે આપણા નગરમાં તપાસ કરો, આપણા નામ સિવાય બીજું કોઈનું નામ નહીં લેવા જોઈએ. શાંતિ બધું સાંભળજો. ત્યારે સિપાહીઓ બધે નગરમાં ફરવા લાગ્યા. ત્યારે હિરણ્યકશ્યપનું નામ લેવાય, પણ સિપાહી પાસ આવ્યા રાજાને ઘેર, ત્યાં રોમ રોમ નો અવાજ આવ્યો. એ આ ઘણી મોટી ભૂલ છે. ત્યારે સિપાહી રાજા બોલાવ્યા, ચાલો બોલો કેવું છે બધું આપણા નગરમાં આપણું નામ લેવાય કે કોઈ બીજાનું નામ નહીં લેવાતું? ત્યારે સિપાહીઓ કીધું કે રાજા બાપજી એક ભૂલ છે, પણ અમારાથી કહેવાય એવું નહીં મેં, પણ કોત ખરા છે હું ત્યાં કે આખા નગરનો તમારું નામ લે, પણ તમારો સુરત રોમનું લે નામ લે. તે એને શું કરી આવ? એ ખટપટિયા ભગા અલ્યા એ તો પડાવે ભાજન મેં ભક્ત મને ભક્તે મળે. અલ્યા ત્યારે સિપાહીઓ કીધું કે તમારો સોરો રોમનું નામ લે એલું છે, બાકી આખા નગરનું તમારું નામ લે.
બધા સુધરી ગયા,
ત્યારે એને બોલો બોલાવો સભામાં. રાજાએ બોલાવ્યો હિરણ્યકશ્યપ રાજાએ, ચાલ તારે પ્રહલાદથી રોમનું નામ છોડ દઉં, તારે જે થાય એ કરવાની હોય તે કર લે, ભલે મારો બાપ છે પણ મેં રોમનું નામ નહીં છોડો.
પણ રોમનું નામ નહીં છોડું, નહીં છોડું.
પણ ભગવાન આલવા આલે ને હર કોઈને આલે, આપણું ન ભગવાન સુખ્યા કરે, સુખ્યા કરે ને તે મેં બને ને તે આ હા મિસ્ત્રી રાગે પાડ દે થોડુંક આલ દે આલું. એટલે આવું ભગવાન આપણું આલે, એના આયલા પછી આપણે એવું ધન વાપરવાનું, એ વાપરવાથી વધારો. ત્યારે પ્રહલાદને પૂછવામાં આવ્યું, તારું થાય એ કરવા કરો પિતાશ્રી, પણ મેં તમારું નામ ની નામ ની નામ લે, મેં રોમનું નામ લેવાના. ત્યારે સિપાહીએ કીધું કે એને હાવ હું ઉપાય કરીએ તો તમારી જેવા હશે ને હોશિયાર, તેઓને હાથ પગ બાંધણ ડુંગરો પરથી ગવડાવો. તો પણ ડુંગરો પરથી ગવડાવવામાં આવ્યા, પણ એને એક ખરોચ પણ નહીં આવ્યું. રોમ રોમ કરતા એ પાછા ચાલતા થયા. ત્યાં હાવ શું કરીએ તો કે સમુદ્રમાં નાખો. સમુદ્રમાં નાખવામાં આવ્યા તો પણ રોમનું નામ નહીં છોડ્યો અને રોમ રોમ કરતા બહાર આવ્યા. એટલે ખરોચ પણ નહીં, એટલે કીધું રોમ રાખે એને કોઈ ચાખે. એટલે પછી હાવ હું ઉપાય કરીએ તો કે હાવ અને લાકડો મોટો ફેંકો અને હેકો એને પ્રહલાદની ફોઈ એને હાડી એવી હતી એટલે ઓળીને બેહે એટલે
મય બારી મારી.
ઓ પેલા આને બળી જશે ને મેં એવી જ રહેશ. પણ આવા ભગવાન હોળિકા લઈને બેઠી હોય હું હુવાડા બંધ પવન ફૂંક્યો એટલે હોળિકાની હાડી ઉડાડી દીધી. પ્રહલાદ રોમ રોમ કરતો બારો આવ્યો અને હોળિકા ભરીને તો ભસ્મ થઈ ગઈ.
કપટ વાળી એ બરી ગઈ.
હા, અને તે કે હાવ પેલો કે હાવ આ મેર નહીં પડે તો અને શું કરીએ? તે કે હાવ અને રાધા બાપજી અને હાવ છેલ્લો ઉપાય આવો તો હમણાં શીખાવીએ, બાકી આ નહીં મેર પડે, આ એ પાસો નહીં પડતો એમ. એટલે આપણે હો આ ભજનમાં પાસા નહીં પડવાનું. ભગવાન મનુષ્ય અવતાર આવેલો આપણને, હા, કરોડો રૂપિયાનો આનો કોઈ કોઈ કિંમત નથી. અને પ્રગટ ભગવાન જેને મળે ને એ આ જન્મે આપણું કલ્યાણ. આપણે આ.